જસદણ મોક્ષધામમાં એસપીએસ સંકુલ દ્વારા ખાસ કરીને છાત્ર છાત્રાઓમાં સ્મશાનનો ભય દૂર થાય, લોકોમાં વૈજ્ઞાનિક મિજાજ આવે, તર્કને પ્રાધાન્ય આપે, ભય, ડર અને સદીઓ જૂની માન્યતા અને ગેરમાન્યતા દૂર થાય એવા પ્રયત્નો સાથે કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમનો હેતુ છે કે જે મેલીવિદ્યા છે, ખોટી માન્યતાઓ છે, કુરિવાજો છે, તે દૂર કરવાના પ્રયત્ન અને બોડા સમાજમાં સાચી સમજણ કેળવાય તે માટેનું આયોજન કર્યું છે. છાત્રાઓએ નનામી ઉપાડી, ભૂત પ્રેતનો વેશ પરિધાન કર્યો, મસાલ સરઘસ કર્યો, માથા ઉપર સળગતી સગડી રાખી. આ બધી પ્રવૃત્તિઓ છે એક ક્રિયાના કારણના સંબંધને હિસાબે છે. આમાં કોઈ ચમત્કાર નથી, કોઈ બ્રહ્મા ન નાખે એના માટેનો કાર્યક્રમ છે, માનસિકતા દૂર કરવાનો કાર્યક્રમ છે, જે છીન મનોવૃત્તિ છે તે દૂર કરવાનો કાર્યક્રમ છે. આજે સ્મશાનમાં આ ઇલેક્ટ્રિક ઉપર કઈ રીતે અગ્નિદાહ અપાય છે, ખાટલા ઉપર કઈ રીતે અગ્નિદાહ અપાય છે તેની સમજણ આપવામાં આવી. ખાસ કરીને છાત્ર છાત્રાઓએ સૂત્રોચ્ચાર બોલ્યા, વિજ્ઞાન આવે અંધશ્રદ્ધા ભાગે, વિજ્ઞાન આવે ભુવા પારડી ભાગે, એક મેસેજ આપવા માટેનો જબરદસ્ત કાર્યક્રમ હતો. અને આ કાર્યક્રમની અંદર હવે આ મેલી વિદ્યાની જે નનામી છે એને અગ્નિદાહ આપવામાં આવશે અને જે ભય દૂર છે, આશંકાઓ છે એને નાશ કરવાનો, દેશવટો આપવાનો કાર્યક્રમ સફળ રીતે કરવામાં આવ્યો છે. તો વિજ્ઞાન જાથા મોક્ષધામ અને એસ પી એસ સંકુલને અભિનંદન આપે છે.